નમસ્કાર મિત્રો, આપને આ દ્વારા છે એક માહિતી જણાવવાની હતી ને એટલા માટે ખાસ વીડિયો બનાવેલો છે. આ માહિતી છે કંઈક એ મુજબની છે કે ફ્રેન્ડ્સ, તમારામાંથી ઘણા બધા એવા ઉમેદવારો છે જે છથી આઠની ભરતીની અંદર તારીખ છ આઠ સુધીમાં પોતાના કોલ લેટર છે એ કાઢી દીધા છે અને જે પોતાના યોગ્ય પસંદગીના જિલ્લાની અંદર નિમણૂક મેળવવા માગે છે, તેવા તમામ ઉમેદવારોને જણાવી દઈએ કે હાલમાં જે ભરતી પ્રક્રિયા છે મિત્રો, એ તમામ સ્થગિત થઈ છે. આપ જાણો છો એમ કે તમારા ભલે કોઈ પણ તારીખના કોલ લેટર હોય તો હાલ તમારી ભરતી પ્રક્રિયાને લાગી ગઈ છે બ્રેક. શા માટે આ બ્રેક લાગેલી છે? તો આપને ખબર છે એ મુજબ કે જ્ઞાન સહાયકની સાથે જો કોઈ લાયકાત છે, લાયકાત ઉમેરાઈ હોય તો એ લાયકાતને કાઉન્ટ કરવી કે નહીં? કારણ કે જો કાઉન્ટ કરવામાં આવે તો કોઈ પણ વિદ્યાર્થી એવા છે કે જેમના કાઉન્ટેશનની અંદર જે માર્ક છે, ગુણાંકન છે, આગળ વધી જાય છે, જે પરિણામે મેરિટ છે એમનું આગળ બનતું હતું, જો એ હટાવી લેવામાં આવે તો એમનું મેરિટ છે ડાઉન થાય છે. તો એવા તમામ વિદ્યાર્થીઓ છે હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ કરેલી છે અને જેનો નિર્ણય હાલ પૂરતો છે એ પેન્ડિંગ રાખવામાં આવેલો છે. મિત્રો, એક એની પણ અપડેટ જણાવી દઉં તમને. તો જેટલા પણ મિત્રો છે કે જેમણે આ પિટિશન દાખલ કરેલી છે એમની એક સમિતિ બનાવવામાં આવેલી છે અને જે સમિતિ અંતર્ગત આજરોજ આપ ગુજરાત હાઈકોર્ટની જે વેબસાઇટ છે, યુટ્યુબ ચેનલ છે, એની અંદર લાઈવ ચુકાદો આપણે સાડા ત્રણ પછી જોઈ શકતા હતા, કદાચ તમે જોયેલો હોય પણ શકે. તો હવે પછી જે ડિસિઝન લેવામાં આવશે એ ડિસિઝનને ધ્યાને રાખીને નવા કોલ લેટર ઇસ્યુ થશે, નવું મેરિટ કદાચ જો ઉમેરો કરવાનો થાય તો બનશે. તો બિલકુલ સ્ટે ઓન વિથ GYANZALAK અને stay on on Vidya Sahayak website. મિત્રો, આ બંનેની અંદર તમને જોઈતી માહિતી છે સત્વરે અને ખૂબ ઝડપથી આપવામાં આવશે. Thank you so much. વિડીયોને લાઇક, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ન.